BANASKANTHA જિલ્લામાં વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે અમીરગઢ પંથકમાં ઝરમર ઝરમર વરસાદી ઝાપટા પડ્યા. ભારે ઉકળાટ બાદ ઝરમર વરસાદ પડતા ગરમીથી લોકોએ આંશિક રાહત અનુભવી હતી. જોકે હજુ અમીરગઢ તાલુકામાં વરસાદ ના પડતા ખેડૂતો સારા વરસાદે બેઠા છે. BANASKANTHA જિલ્લામાં ચોતરફ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. બે દિવસ જિલ્લાના કેટલાક તાલુકામાં ઝરમર ઝરમર વરસાદી ઝાપટા પડતા ગરમીથી લોકોને આંશિક રાહત મળી હતી. તો કેટલા તાલુકાઓમાં અગાઉ પડેલ સારા વરસાદને લઈને મોટાભાગના ખેડૂતોએ વાવણી કરી હતી, પરંતુ મોટાભાગના જિલ્લામાં વાવણી લાયક વરસાદ ન પડતા ધરતીપુત્ર ચિંતામાં મુકાયા. જિલ્લામાં બે દિવસથી વાદળછાયું વાતાવરણ વચ્ચે અમીરગઢ પંથકમાં ઇકબાલગઢ, ઝાંઝરવા, આંબાપાણી સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. મેહુલો મન મૂકી અને વરસે તો ધરતીપુત્રને એક આશા બંધાય અને ખેતી કરી શકે તેવી વરસાદની રાહ જોઈને બેઠા છે.